એ જાનુ, કપડા દેવાના જ લાય.
આય આવતો રે.
જાજા છે?
હા, ઝાઝા છે, બહુ ઝાઝા છે.
શું છે? એલા પણ શું છે? આ એલા આ ટોટિયા શું છે? શું છે પણ?
મારું ના.
પણ એલા હું છે પણ આ હું આઈડી છે?
ઓહો, આય આય એલા આ પણ.
અરે બિચારાઓને મારો માં પણ. લે, અચાનક આ નળને શું થઈ ગયું? આ ટીપુ ટીપુ પાણી આવશે તો કામ ક્યારે થાશે? લે આને હાથ પર ક્યાં ગયા? સાંભળો છો કે નહીં? ન્યાથી રાળ પાડે કાંઈ નહીં થાય, અહીંયા આવવું પડશે.
હા બોલ.
આ નળને શું થઈ ગયું? ટીપુ ટીપુ પાણી આવે છે, આમાં કામ ક્યારે કરું મારે?
પણ જાનુ આટલું તો હરખું કરી જ નખાય ને તારે.
પણ નથી આવતું. હું તો ક્યારની આમ કરું, અંદર જોયું કચરો ભરાઈ ગયો, પણ તોય ટીપુ ટીપુ આવે છે, તો આટલું કામ ક્યારે કરવું? જોવો તમે હરખી રીતે શું થઈ ગયું નળમાં?
ઓલે હાણસી લેતા હમણાં હમણાં ફટ દઈને હમો કરી દઉં.
અરે ઓલા પ્લમ્બર ને બોલાય આવો ને, 5 મિનિટમાં નળ હરખો કરી દે.
પેલા હું પ્લમ્બર નું કામ કરતો.
એમ થઈ જાહે?
હા જા, હાણ થઈ જાય.
મને લાગે નળ નોખો નો થઈ જાય, ઈ ઉપાધિ થાય છે, વળી પાણી વગરની રહી જાય.
લાય જાનુ હાણસી.
અરે જાનુ નથી, હું છું. ઓલા કપડા દેવાના હોય તો લાવો.
હાય જાનુ હાણસી લાય. આમને બે જોડ કપડા ને આપી દે.
હા, ઇસ્ત્રીના જો આ હાંચીથી હરખું બરાબર નળ ફિટ કરી નાખજો.
અને ઓલા તમે જે ધોવાના કપડા આપ્યા હતા ને, એમાં એક કપડા બહુ વાસ આવતી.
હા, એમાં શું છે, મારા ઘરના બે દિવસે તબિયત બરાબર નહોતી, હું તે કપડામાં થઈ ગયું અને હું તમને કહેતા ભૂલી ગઈ.
હા, પણ એ જુદા રખાય,
ઈ તારે ક્યાં આખા ગામને કેવું છે? જા બે લુગડા આપી દે આને.
જુદા રાખતા છે.
આમાં છે ને એક જોડે ધોવાના છે અને બે ઇસ્ત્રીમાં નાખવાના છે.
હા હા, વાંધો નહીં.
હો, પાછા દઈ જાજો કાલ હટ.
હા હા, એ બધા હારવાર ઓલા ધોવાના બધા હારવાર લેતો આવ્યો હો.
હા હા, ભલે ભલે.
હા હા.
હાલો તો
હા જાનુ તકેલી હા આવી બરણી લઈને આવી જાનુ.
હા હા, લઈ લો.
દૂધ લઈ લે.
આલ્યો, 1 લીટર આપી દેવામાં.
1 લીટર.
હા,
કેટલા માણસ છો?
બે માણા.
હા, દૂધ તો તમે જાજુ લ્યો છો, પણ આમાં કઈ દેખાતું જ નથી. મકોડે પેલવાન જેવા છો. આ દૂધ નું કરો હું તમે?
ઈ તમારે ક્યાં જોવાની જરૂર છે? અમે દૂધ પીવી છીએ કે ઢોરી છીએ? તમે તમારા કામથી મતલબ રાખો, દૂધ આપો.
એમ નહીં, માણસ દૂધ લે તો કઈ ઘાટા ઘાટા તો થાય ને.
જો તો
આ તો બે હુકર નીકળી છો દૂધ દેવા.
તમે શું લેવા આયા? દહીં સટકો.
હાલો ભાઈ, મારે તો કઈ નંબર, હું તો ખાલી કેવું તમને કેટલું 1 લીટર ને
હા આ કેમ પાણી જેવું થોડુંક લાગે?
ના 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 ના, પાણી
બસ બસ
ના ના,
ના હોય.
બસ, સારું તો છે ને?
દૂધ ફર્સ્ટ ક્લાસ. હા હા, જો.
દૂધ આ ફેણા વરવા માંડ્યા.
તો વાંધો નહીં.
જાફરાબાદી ભેંસનું છે, તમારા ભાગમાં ક્યાં છે? હાલો, પછી મહિને દી હિસાબ કરાવતો જાય, ડેલી દૂધ દેતો જાય, બરોબર?
હા વાંધો. હાલે જાનું મેક્યાય.
એક તો દૂધ વેચવું અને પાવરનો પાર નહીં, કેવા પ્રશ્ન કરવા માંડ્યો એલા.
હા હે જાનુ, એમ તો વાત હાચી હોતી એવું લાગ્યું.
હા, હું સાચી વાત? તમે એના જેવા છો, એની હારે એમ કહેવાય કે આ આપણી વાત સાચી હતી.
આમ જો તો.
એ તો આ નકોર શરીર કહેવાય, પાતળા હોય ને એને દેખાય.
હા, એ હવે વહીવટ જ કરવો સાહેબ ને.
તમને જ કાંઈ કહેવા જેવું જ નથી. આ દૂધવાળાને મોઢું જોયું ને એવા જ તમારા વિચાર છે. ઓલો બોલે કે તમે બોલો, કાંઈ ફેર નથી. આમ આમ જ કર્યા રાખશે.
આ જાનુ તાર ગામમાં કઈ મગાવવાનું?
સારું લાગે ને એ લેતા આવજો, બાકી કાંઈ મંગાવવું નથી. બાકી ફોન કરીશ, લાવવાનું હોય છે કઈ.
હા,
હાલો દૂધ જાનો, એ જાનો.
હું રાડો રાડ છે, શાંતિ રાખતા હોય તો હવે એટલી વાર.
અરે ભાઈ, આ દૂધ મારે મોડું થતું હોય ને, કેટલા લગવા છે, કેટલું લીટર જ આપો ને.
હા, હવે લીટર રોજે લઈશી એટલું જ.
એમની કઈક વાત.
ક્યારેક મહેમાન આવે તો હું કઈ નથી દેતી તમને વધારે,
હા ભાઈ, આગલેથી કહી દે ને તો હું છે મારું બધું સેટલમેન્ટ થાય. મારે પાછા કેટલા લગવા હોય, સમજ્યા ને જાનો?
દૂધ આપી દે ને એટલે ફટ દઈને અંદર યુઝ આવવાનું.
પણ હું તો જાતી જ હતી, ખાલી દૂધ લેવા આવી હાથ પડ્યો એટલે.
હા, એ હું સમજી ગયો. જા,
એટલે આવો તો બાયડે ઉપર શંકા કરશો.
દૂધ આપી દીધું.
હા, તે આપી દીધું.
આ તો હાલવા મનો અને જાનું નહીં કહેતા. જાવ.
લે, તું કે તે હું કહું એમાં શું વાંધો તને? મારો હારો શંકા સીલ્યો છે આ તો ભાઈ.
ક્યાં ગઈ?
હા
જો ઓલો નળ ખરાબ થયો હતો ને, ભરી આવ્યો પાણી.
હા, આટલું બધું એક હારે.
હા,
પણ તોય આ બંબો એમાં ઠલવી તોય નળમાં પાણી તો આવવું પડે ને.
એ ઓલા પણ નળ મેકાઈ દઈશું.
કાંઈ વાંધો નહીં, નવો ટાંકો જ લઈ આવ્યા, કાંઈ ઉપાધિ જ નહીં. સારું હાલો, જે થયું હું રાંધી નાખું.
હા
હાલો કપડા કપડા લઈ જાજો જાનુ. એ જાનુ, કપડા લઈ જા, કપડા લઈ જા.
હા, લાવો લુગડા.
એક, આ ત્રણ. આમાં બહુ આશા આવતી હતી.
હા, એટલે જાનુ વાળા ભાઈ તેમ જવા દો.
જાનું નહીં ઘરે એમને આ હોત એને ખબર હોય હિસાબની એમ કા જાનું.
લે આવી ગયા.
હા,
એટલે ભાઈ હવે જવા દો ને.
પણ હું લારું નાખો છો શેના માટે?
એટલે પણ કપડા આપી દીધા તમે ખીજાય કેમ ગયા? હું તો ખાલી પૂછું છું કે જાનું હોત તો એને ખબર હોય કેટલા કપડા આપ્યા ને કેટલા ને હિસાબ હોય.
હા, એ શાર હતા ને આવી ગયા, જવા દો જાનુ વાળા.
હા, પણ ઈ જાનુ બોલે કે તમે જાનુ બોલો એમાં ફેરવું પડે.
હાલો લુગડા અંદર બેસા.
પણ જાવ છું પણ છે હું એમાં બિચારા પ્રેમથી બોલાવે.
હા, એ તું જવા દે ને.
ભારે પણ ઓલો માણસ ખીજાકણો.
આ જાનુ મારી છે ને ઓલા કે જાનુ દૂધ વાળો આવ્યો કે જાનુ. મેં ક્યાંથી ને આવું નામ ગોત્યું ઈ પણ જાનુ. ઓલા કેવા મળ્યા જાનુ. હા, એ લુગડા હરખા મેક દે હો. હા માસી, હા માસી, માસી આ પાણી ભરી લીધું છે.
આવી
આ ઓલી સાફ બંધ કરી દેજો,
આ ઉભો રહેજે, મારે તારું કામ છે.
મારું કામ છે.
હા ઉભો રે, આવી મારા હાથ બગડેલા ધોતી આવું.
હું વળી માસીને મારું કામ હશે, પણ આ પાણી શું મારું કામ છે?
એલા નમાલા બુદ્ધિ વગરના, તારામાં આટા જ નથી જરાય. કુવામાં ડૂબી મોડ ક્યાંક જઈને તું.
પણ માસી આટલો બધો મને ઘસકાવો છો હું લેવા?
તારામાં આટા નથી, બુદ્ધિ નથી હાવ. એટલે
પણ તું હું
આખું ગામ તારી ઘરવાળીને જાનુ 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 કઈ બોલાવે છે, તારું લોહી ધકતું નથી?
લોહી તો મારું ધગસ છે, પણ હવે તમે કીધું ને એટલે હમણાં ત્રણ ઘણું ધમી ગયું. બાકી હવે જો મારી જાનુ ને કોકે જાનુ કીધું ને એટલે એક જ ઢીકા તો આ મોં કાઢી નાખું.
તો હવે ધ્યાન રાખજે, બુદ્ધિ વગરના હાવ આટા નથી તારામાં.
હવે તો જાનુ કે એટલે પાણી બહુ આપતો લેતું જ નહીં. હે જાનુડી બહાર આવ તો,
હું થઈ ગયું પણ પાણી લઈને આવતા રહ્યા.
આ બહાર આવ. પાણી વાળી
શું થયું? આ આટલા બધા ધુઆ ફુવા કેમ થયા છો?
ધુવા ફુવા થવું પડે ને.
કેમ
હું તને એક જાનુ કહું હતા તો આખું ગામ જાનુ કે.
શું થઈ ગયું એમાં? તમે જાનુ કયો, એ લોકો કેટલા પ્રેમથી કહેતા હોય જાનુ.
પણ જાનુ તને અકલ મોટી બુદ્ધિ છે કે નહીં? કઈ ક્યાં નહીં કેવી તારી બુદ્ધિ?
પણ શું છે પણ એમાં?
તું જાનુ ખાલી મારા માટે છો, આખા ગામ માટે નહીં. હવે તો ગામ વાળા મને મેણા મારે ઓલા માસી આખું ગામ જાનુ કે છે અને અંદર ઘરે અને જો આ આવીને ઘરે આવીને કોઈએ જાનુ કીધું ને એટલે આમ તો
શું કે એમાં મારે હું મને થોડી ખબર હોય ઈ લોકો જાનુ જાનુ કરતા હોય એવું થોડી હોય.
બહાર જ નહીં નીકળતી, અંદર ને અંદર જ રહી ગયા.
એ જાનુ, કપડા દેવાનો જ લાય.
આયા આવતો રે.
જાજા છે?
હા ઝાઝા છે, બહુ ઝાઝા છે.
શું છે?
એટલે પણ શું છે આ?
એટલે આ ટાટિયા શું છે પણ?
મારું ના
પણ એલા હું છે પણ આ હું આઈડી છે?
આહા, આય આય, એટલે આ પણ
અરે બિચારાઓને મારો માં પણ.
આયા હું કર તું આને?
શું છે પણ? એનું નામ જાનુ નથી?
એનું નામ શીતલ છે, હું એને પ્રેમથી જાનું કહું છું.
હું એમ કહું છું, કીધું તો એમાં શું થઈ ગયું પણ? અરે દઈ ગયો એનું પોટલું, એની ઈ કપડા.
હાલો, આમાં મારા કપડા છે,
નથી, આ લેવા આવ્યો તો.
લેવાય નહીં. અને હવે ભાઈ આ શેરીમાં નહીં દેખાતો, લવાસા લઈને ઉપર ઉપર હાલો.
કઈક સમજાય, કઈક સમજાય જાનુ.
પણ હું શું કહું એને, પણ આ સમજતા એમાં શું થઈ ગયું? તમે જાનું કયો કે ઈ કયો, હરખું જ થાય.
તું ગાડી આમાં આમાં તારા બુદ્ધિ છે કે નહીં? હું તને સમજાવું.
હું
હું જાનું કહું ને,
પેલા શાંત થઈ જાવ, વ્યવસ્થિત સમજાવો. આમ જો તાજા પડી જાવ, આમ બાઈ જે ભેગું નહીં થાય. હું હવે કયો
હું તને જાનું કહું ને એનો અર્થ તું સમજે છો?
એટલે હું
હું તને એટલો બધો પ્રેમ કરું છું ને એટલે હું તને આમ કહું જાનું, અને હું તારો ઘરવાળો છું. એ તને બધા પ્રેમ કરે છે, જાનું જાનું એમ કે છે.
ના,
તો હું તને પ્રેમ કરું એટલે હું તને જાનું કહું છું. અને બીજા કોક પૂછે ને એટલે કહેવાનું મારું નામ શીતલ છે.
પણ એવું તમે મને કોઈ દી કીધું નહોતું એટલે હું નહોતી કહેતી.
અત્યારે કીધું ને
હા, તે હવે કોક આવે તો શું કહેવાનું?
મારું નામ શીતલ છે, જાનું કહેતા નહીં.
કાંઈ વાંધો નહીં, હવે આવે ને એટલે હું એને કહી દઈશ.
અને બાકી જો હજી કોક આવી ગયું છે જાનું કીધું ને એટલે આમ તો આ ગળા ખવડાવી દઉં એકાદ લે.
હાલો દૂધ આવી ગયો, હાલો જાનો દૂધ લઈ લ્યો.
એ જાનું વાળો ગળકી ધીમી દો, ગળકી ધીમી દો. આજ તો તને
બાપા હું છે આવો બધો ગરમ છે નો થાશો
એ પણ મારી વાત તો સાંભળો. પણ
ગરમ એટલે હે
એ હું છે આને જાનો આને કઈ કેતો?
મારી
આનું નામ જાનું નથી બાબા,
તું તો જાનું જાનું કહીશો.
આનું નામ શીતલ છે. હું એને પ્રેમથી જાનું કહું છું.
એને મોઢા માથે ફાટવો પડે ને કે મારું નામ શીતલ. હું વારે ફેર આવું તો એ જાનું કહું, તુંય જાનું કે હું જાનું કહું, મને શું ખબર કે તારું નામ આનું નામ કે પ્રેમથી જાનું રાખ્યું.
એનું નામ છે ને શીતલ છે. હું હવે જો જાનું નહીં પણ તારે દૂધ દેવા આવ્યા આવતા દેખી જા.
હા શીતલ, આપણે હિસાબ કરી દે.
એ હિસાબ હું ઘરે પોગાડી જાય. સારું સારું કોઈ તો તને
પણ જાનું નામ પાડવું હોય ને તો ઘરમાં
જા અંદર
હું એમ કહું છું કે શાંતિ રાખો.
પડાય.
શાંતિ વાળી ઘરમાં એટલે
પણ હું એમ કહું એને
આને સમજાય કઈ?
હું સમજાય દઈશ. અહીંયા આવતો નહીં દૂધ દેવા.
દૂધ દેવાન બાકી આપણો હિસાબ દઈ દેજે, નકર ટાટિયા ભાંગી જાહે.
હા હાલવા ભાઈ,
આપણને શું ખબર કે જાનું એનું નામ હોય છે, એની જાનું એ આપણી જાનું, આપણને થોડી ખબર છે કે લવરી આવું કરતા છે.
એટલે તારી એની વાળું હાલવા ભાઈ દે.
એ
જા નથી. હું હજી તારે કહેવાનું બાકી રહી ગયું.
હું એમ કહું છું કે જવા દો ને, આવી રીતે ઇસ્ત્રી વાળો વયો ગયો, દૂધ વાળો, પછી દૂધ કોણ દેશે?
ગઈ, હું બધું લઈ આવીશ. ગઈ, અંદર જઈને. આ.